બે નમૂના તંત્રના દ્રોડામાલ ની ચકાસણી અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા બાકીનો આશરે પાંચ પોઈન્ટ પાંચ ટન જેટલો જથ્થો કે જેની કિંમત આશરે રૂપિયા પાંત્રીસ લાખથી વધુ થાય છે તે જાહેર જનતાની સલામતી માટે જપ્ત કરાયો છે કમિશ્નર ડોક્ટર એચજી કોશિયાના જણાવ્યા મુજબ ગુજરાત રાજ્યના નાગરિકોને સલામત સ્વચ્છ આહાર મળી રહે તે માટે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર કટિબદ્ધ છે અને રાજ્યમાં ભેળસેળયુક્ત કે ડુપ્લિકેટ ખોરાક બનાવનાર ઇસમ વિરુદ્ધ તંત્ર કડક કાર્યવાહી કરી રહ્યું છે વધુમાં કમિશનર ડોક્ટર એચજી કોસિયાએ જણાવ્યું કે ગત ઓગસ્ટ માસ દરમિયાન રાજ્યમાં અલગ અલગ દસ જગ્યાએ રેડ કરી અઠ્યાવીસ નમૂના લેવામાં આવ્યા આ નમૂના પૈકી અંદાજીત છેતાળીસ ટન જેટલો શંકાસ્પદ ખાદ્ય પદાર્થ કે જેની કિંમત આશરે રૂપિયા એક કરોડ થાય છે તે જપ્ત કરવામાં આવ્યો હતો વધુમાં શ્રી કોસિયા ઉમેર્યું કે ખોરાક અને ઔષધ નિયમન તંત્રની બનાસકાંઠા વર્તુળ કચેરી દ્વારા જૂન બે દરમિયાન ચંડીસાર ખાતે આવેલ શ્રી સેલ્સ નામની પેઢી ખાતેથી ભેળસેળ ઘીની રેડ કરી આશરે ત્રણ પોઈન્ટ પાંચ લાખથી આ વધુની કિંમતનો છસો પચાસ કિલોથી વધુનો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો જે અનુસંધાને ખોરાક અને ઔષધ નિયમન તંત્ર મુખ્ય મથક દ્વારા ઉક્ત વેપારી પર ચાંપતી નજર રાખવામાં આવતા આજે વેપારી દ્વારા ઘી બનાવી લાયસન્સ વગરના મુકામ ચંડીસર જીઆઈડીસી એરિયાના પ્લોટ નંબર એકસો એકમાં આવેલ

બસો બત્રીસ ટો શંકાસ્પદ જથ્થો હાજર સ્થિતિમાં જોવા મળ્યો જેમાં ભેળસેળની પ્રબળ આધારે ઘીના કુલ બે નમૂના ચકાસણી અર્થે લઈ બાકીનો આશરે પાંચ પોઈન્ટ પાંચ ટનનો જથ્થો સીઝ કરાયો જેની અંદાજીત કિંમત રૂપિયા પાંત્રીસ લાખ કરતાં વધારે થાય છે ત્યારબાદ ઉત્પાદક પેઢી શ્રી સેલ્સની તપાસ કરતાં ત્યાં ઘી કે અન્ય કોઈ રો મટીરિયલ્સનો કોઈ જથ્થો માલુમ પડેલ ન હતો વધુમાં ઉત્પાદક સ્થળે પામ ઓઇલના ખાલી બોક્સનો જથ્થો હાજર જોવા મળ્યો આથી ઉક્ત ગીમા પામ ઓઇલની ભેળસેળ કર્યા હોવાની પ્રબળ આશંકાના આધારે ઉક્ત નિયમ અનુસારની કાર્યવાહી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે તેમ શ્રી કોશિયાએ જણાવ્યું આમ ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારીઓના દરડાતી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર ગુનાઈ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ભેળસેળિયા ઇસમોમાં ફફડાટ ફેલાઈ ગયો છે તેમ કમિશનર ડોક્ટર એચજી કોશિયાએ વધુમાં ઉમેર્યું હતું